ગુડ મોર્નિંગ મિત્રો, હું સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મારા ધર્મ પ્રેમીઓને, ભાવિક ભક્તોને મારા શ્રી સર્વના ચરણોમાં સદર પ્રણામ. હવે આજે ચોમાસામાં વરસાદ ઘણો બધો આવ્યો છે, તો એનો એક વિડીયો બનાવું અને અહીંનો થોડો હું તમને પરિચય અને સૌંદર્યનું દર્શન કરાવું એટલા માટે એક વિડીયો બનાવું છું, જેથી કરીને તમને ઘરે ખૂબ સારી મજા આવે અને વિડીયો જોઈને તમે આનંદમાં રહે. અને ચોમાસાના આ જે ઋતુ છે તો તમે બધા એમાં જે બેસીને કંટાળ્યા હશો, તો મારા વિડીયો તમે જોશો તો ઘણી બધી મજા આવશે. તો મિત્રો, મારી જેમ તમે પણ કંઈક ને આવું ઝાડુ કંઈ મારવાનું, કંઈ કરસાટો લઈને કામ કરવા લાગી જજો, એટલે તમને કંટાળો નહીં આવે. અને ચોમાસામાં થોડા ફરી લેજો આવા જંગલની અંદર, તો ખૂબ સારી મજા આવશે તમને. મિત્રો, તમે બની રહો મારા વિડીયોની અંદર. થોડું પાણી અંદર છે, આવી ગયું છે, તો એનો આપણે થોડું સફાઈ કરીએ અને માતાજીના તમને હું દર્શન કરાવું. તો મિત્રો, બની રહેજો વિડીયોમાં. હા મિત્રો, થોડુંક આ પાણી અંદર આવે છે અને પાણી અંદર આવે છે એટલે આ ઘંટ વગાડી દઈએ આપણે, જરા માતાજીને જગાડી દઈએ. ચાલો મિત્રો, હવે આપણે થોડી સફાઈ કરીએ. હવે મિત્રો, આમાં એવું છે કે જંગલ જ એટલું બધું છે ને અહીંયા, ને તમે આપણા વિડીયોમાં છે ને આ એટલું કેવા ઝરણા છે તે બતાવો. માતાજીના અંદરથી પણ પાણી આવે છે અને સાઈડ પરથી કેટલું સરસ બારે માસ પાણી વહેતું હોય એવા ઝરણા હોય તે કોને નહીં ગમે મિત્રો? બહુ સરસ મજા આવે એવું છે અહીંયા આપણા દેવળિયાવન ધામમાં. આપણે માતાજીના થોડા દર્શન કરાવી દેજો અંદર, આપણા મિત્રોને મજા આવશે. અને આ સાઈડ પર જો નહીં, પાણીનો ભરાવો કેટલો સરસ છે અહીંયા, જાણે આપણે દરિયામાં રહેતા હોય ને, દરિયાના કાંઠે એવું લાગે છે આપણને. ખૂબ સારી મજા આવે એવું છે મિત્રો. ચાલો, હવે માતાજીના થોડા દર્શન કરાવી દો અંદર. હવે આ ચોમાસાનું નદીનું પાણી આવે છે એટલે આપણે જરા મિત્રોને દર્શન કરાવીએ માતાજીના.
આવા અમારા પ્રાકૃતિક દેવ છે જંગલમાં અને આ દૂધ કંસરી માતા છે. ચાલો હવે આપણે બધા આગળ વધીએ. આ માતાજીના દર્શન કરી લો તમે બધા અને ખૂબ સારી રીતે ઘરે આવા વિડીયો જોતા રહો, જેથી કરીને તમને મજા આવે. ચોમાસાના અંદર આપણે હવે આગળ વધીએ મિત્રો. ચાલો બની રહો આ વિડીયોની અંદર. અમુક સમય સ્ટોપ કરવાનું. ચાલો હવે મિત્રો આપણે આ ઝરણાના દર્શન કરી લીધા. હવે આપણે જે સૌંદર્ય છે જંગલની અંદર, જે મજા છે, જે આપણા જંગલની અંદર જો જીવનની જો રેખા છે, જીવન જીવવાની શૈલી છે, એ ખરેખર મિત્રો ખૂબ મજા આવે એવું છે. કેમ કે તમે જ્યારે પણ જંગલમાં જશો કે જંગલમાં બેસીને જમશો કે હરશો કે ફરશો, તો એની અંદર એવી કુદરતી હવામાન અને વાતાવરણની જ્યારે આપણને એનર્જી મળતી હોય ને, ત્યારે ખરેખર આપણે આધ્યાત્મિક જ્ઞાનનો વિચાર આવતો હોય. મિત્રો ખરેખર જીવનની અંદર જે જંગલ છે ને, વનવાસ, જ્યારે રામચંદ્રજી ભગવાને વનવાસ જ્યારે કર્યો હતો ને, ત્યારે ખૂબ સારું આપણે રામાયણની અંદર એના દ્રશ્યો જોતા હોય છે અને ઘણો બધો ઇતિહાસ આપણને જાણવાનું મળે છે. જ્યારે ભગવાને જ્યારે વનવાસ કર્યો ત્યારે જંગલની અંદર રામ ભગવાન રહ્યા હતા. બીજો હું તમને મુદ્દો બતાવું, શ્રી કૃષ્ણ ભગવાને એ કોઈ જંગલ સિવાય એમ જ ગાયો ક્યાં ચરાવતા હતા? એ પણ જંગલમાં જ ગાયો ચરાવતા હતા અને જંગલમાં જ રહેતા હતા ગોવાળિયાઓની સાથે. અને એટલી સારી ખૂબ સરસ મજા કરી અને બાળપણની અંદર કૃષ્ણ ભગવાને ખૂબ સારી રીતે રમ્યા હતા, વિદ્યા અભ્યાસ કર્યો હતો, ગુરુકુલની અંદર ગયા હતા. અને આવા અસંખ્ય જે આવા જે જંગલો છે અને જે યમુના નદીના કિનારા ઉપર જે સૌંદર્ય છે, એ સૌંદર્યના કિનારા પર જ્યારે કૃષ્ણ ભગવાન અને ગોવાળિયાઓ જ્યારે આવું રમતા હશે, ગેડી દડો રમતા હતા, સંતા કુકડી રમતા હતા અને આંબા પીપળી રમતા હતા. એવું બાળપણમાં આપણે મારા વિડીયો જોશો એટલે તમને બધું યાદ આવશે. હું પણ રમતો હતો જ્યારે આપણે નાના નાના હતા ત્યારે આવું બધું આપણે જે આદિવાસી જંગલની અંદર જ્યારે આપણે રહેતા હતા અને ત્યારનું જે વાતાવરણ હોય ને મિત્રો, તો ખરેખર આવો બધા આપણે રમતો રમતા હતા. તો એ બધું આજે આપણે ભૂલાઈ ગયું છે. આપણે આપણા સંસ્કૃતિને ભૂલવા લાગ્યા છે, સંસ્કૃતિ આપણે દૂર જતા ગયા છે. ખરેખર જે આ પ્રકૃતિની અંદર જે જીવન છે એમાં જે આપણને કંઈક સુખ શાંતિ મળે છે ને મિત્રો, એ કોઈ દિવસ આપણને બીજી જગ્યાએ નથી મળવાનું. કેમ કે આવું જીવન એ વારંવાર નથી મળવાનું અને જીવન એ આપણું બહુ દુર્લભ વસ્તુ છે. ખરેખર આવા જંગલની અંદર હું તો સતત આમાં જીવન વિતાવું છું અને મને પહેલેથી જ આવું જીવન બહુ આનંદમય લાગે છે. એટલે હું ખરેખર મિત્રો તમને બતાવું કે તમે પણ કંઈક પણ જીવનમાં મૂકીને જ્યારે ઈચ્છા થાય ને મિત્રો, ત્યારે તમે પણ જંગલમાં જજો, રમજો, ગેડી દડો બનાવીને રમજો, થોડી વાર ઝાડના નીચે સંતા કુકડી પણ રમી લેજો.
અને આંબા પીપળી પણ રમજો, મજા આવશે તમને. ખરેખર આપણું બાળપણનું જીવન યાદ આવશે. ચાલો આપણે કૃષ્ણ ભગવાને જે લીલા કરી એની તરફ આપણે આગળ વધીએ વિડીયોની અંદર. તો મિત્રો, આપણે હું આ ઉપર જતા જતા એક નાની અમથી એક જડીબુટ્ટી વસ્તુ મને મળી છે. આમાં આ ખરેખર આવા કોપરેલની અંદર કે નારિયેળના તેલની અંદર જ્યારે બનાવીએ ને આપણે ઘરે, તો ખરેખર એના વાળ ખરતા અટકતા હોય છે અને એ વાળ આપણા કાળા થતા હોય છે અને એવું આયુર્વેદમાં પણ વર્ણન છે. આવી આ એક નાની અમથી જડીબુટ્ટી છે. આ આવી જડીબુટ્ટી એની અંદર સમાવેશ કરવામાં આવે છે અને એના વાળ માટે કોપરેલ લગાવવાનું આપણે માથામાં બનાવતા હોય છે. મિત્રો, આમાં ખૂબ સારા પ્રમાણમાં આનું રિઝલ્ટ મળે છે અને ઘણા બધા આપણે આયુર્વેદની અંદર પણ વર્ણન છે. તો આ જડીબુટ્ટી ખૂબ સારી છે, અહીંયા ઉગેલી છે ઘણી બધી, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. હવે આ બધું માતાજીનું જ દેણ હોય છે. અહીંયા અસંખ્ય પ્રકારની જડીબુટ્ટીઓ છે મિત્રો. તો આપણે અહીં આગળ વધીએ અને તમને હું આવી ઘણી બધી જડીબુટ્ટીઓ છે, પણ મિત્રો આપણે અહીંયા હું તમને બતાવું કે આગળ થોડા વધીએ આપણે, જેથી કરીને હું તમને બધું દર્શન કરાવી શકું. તો મિત્રો, આપણે બીજી વાત કે હું અઠવાડિયાથી વિડીયો નથી બનાવી શક્યો, તો મને આજે ખરેખર આનંદ થયો કે કંઈક જંગલમાં જઈને હું કંઈક એવો વિડીયો બનાવી દઉં જેથી કરીને તમને ઘરે કંટાળો નહીં આવે. કેમ કે તમે ઘરે આવો ને તો આ વિડીયો જોજો સહપરિવારના જોડે, બરોબર મિત્રો? હવે મારે તમને એક ખરેખર વાત કરવી છે આપણા જીવન વિશે. ઘણા બધા લોકો આજે ટેન્શનમાં રહે છે, કંઈક ને કંઈ માનસિક બીમારીમાં રહી સપડાઈ ગયા છે, નોકરી ધંધા કરીને કંટાળી ગયા છે અને કંઈક એને એવું નથી લાગતું કે એનું જીવન કંઈક સુખમય જાય. ખરેખર મિત્રો, તમે જીવનની અંદર ધને કમાવશો, નોકરી ધંધા કરશો, પરિવાર માટે કંઈક મેળવશો, એ બધાની જ ઈચ્છા હોય છે મિત્રો. પણ આવી ઈચ્છાઓ પૂરી કરતા કરતા તમે જો ખરેખર થોડા જંગલની અંદર રિવર્સ જીવનને મારશો અને જોશો તો મિત્રો તમને ખૂબ મજા આવશે. એની સાથે સાથે તમે એવો સમય ગાળો કરતા જાઓ, એકબીજાને પ્રેમ આપતા જાઓ, પ્રકૃતિમાંથી પ્રેમને લૂંટતા જાઓ અને જે ભગવાને જે અસંખ્ય પ્રમાણની આખા બ્રહ્માંડની અંદર જ્યારે આવું વાતાવરણ સર્જન કર્યું હોય, એક સૂર્યથી આખા બ્રહ્માંડની અંદર તેજ ઉત્પન્ન થતો હોય અને આ જગતની અંદર એક જ એવી આ વાયુ છે, એ વાયુ વગર કોઈને ચાલતું નથી. આવા પાંચ તત્વો ભગવાને આપણા માટે મૂક્યા, તો શું તમે હમણાં શેના માટે કંટાળી જતા હોય છે? આપણા માટે પરમાત્માએ શું બાકી રાખ્યું? આપણા માટે પરમાત્માએ શું ખોટ રાખી?
બધું જ અસંખ્ય પ્રકારની સુખ સમૃદ્ધિ આપણા માટે અહીંયા ધરતી ઉપર પરમાત્માએ બનાવીને મૂકી છે. આપણને ખાતાય નથી આવડતું, લેતાય નથી આવડતું અને જોતાય નથી આવડતું, એમાં ભગવાનનો શું વાંક? ખરેખર મિત્રો, આ દુનિયામાંથી તમે થોડા બહાર નીકળો, અંધારામાંથી થોડા બહાર નીકળો અને તમે જોશો તો ખરેખર બહાર નીકળવાની જરૂર છે, આપણે જાગૃત થવાની જરૂર છે મિત્રો. હવે હું તમને થોડું આગળ બતાવું જે ઘોર જંગલની અંદર, પછી આપણે થોડા થોડા વાતો કરતા આગળ વધીએ. હવે મિત્રો, તમને હું એક એવી અદ્ભુત દંત કથા હું તમને સમજાવું છું. આજે જગતની અંદર, દુનિયાની અંદર ઘણા લોકો દુઃખી થઈને જીવન વિતાવે છે, દુઃખી થઈને સંસારમાં જીવે છે, એકબીજાને હેરાનગતિ કરે છે અને જે આનંદ લેવાનો છે મિત્રો નથી લઈ શકતા. આપણા માટે બધી જ વસ્તુ ભગવાને મૂકી છે, કોઈ વસ્તુની આપણને ખોટ નથી, છતાં પણ આપણે દુઃખી હોય. જ્યાં સુધી તમને સંતોષ નહીં થશે ત્યાં સુધી તમને શાંતિ મળવાની નથી. બરોબર મિત્રો? હવે હું મારો દાખલો આપું. જીવનમાં બાળપણથી આપણે ઘડપણ સુધીની જે યાત્રા છે એ આપણે ત્રણ પ્રકારની યાત્રા છે: બાળપણ, યુવાપણ અને ઘટપણ. એમાં જેવા જેવી આપણી ઋતુ હોય ને એ રીતે તમે જીવતા શીખી જાઓ. સમાજની અંદર જીવો, આ સંસારની અંદર કઈ રીતે જીવો એની સાથે તમે મેચિંગ કરી લો, પ્રકૃતિ સાથે મેચિંગમાં આવી જાઓ. જેવું જેવું વાતાવરણ હોય ને, જેવું જેવું હવામાન હોય ને, એવી રીતે તમે મેચિંગમાં આવી જાઓ તો જ તમને મજા આવશે. તમે વિરુદ્ધ કાર્ય કરશો તો તમને મજા નહીં આવશે, તમને કંઈક ને કંઈક દુઃખ થશે, કંઈક નુકસાન થશે, કંઈક તમને હેરાનગતિ થશે, કેમ કે તમે મેચિંગમાં નથી આવતા. તો મારા સમાજના ભાઈઓ અને બહેનોને મારે ખાસ વિનંતી, જ્યારે જેવું વાતાવરણ હોય, જેવું જ્યારે હવામાન હોય ને એવી સાથે તમે મેચિંગમાં આવી જાઓ તો તમને જીવન જીવવાની મજા આવશે. મારા આ વિડીયોમાં હું મારે તમને એ જ શીખવવાનું છે. હવે આપણે અહીંયા આવ્યા છે ચોકીદાર અને નાકેદાર દેવને થોડું આપણે તમે દર્શન કરી લો, મિત્રોને બતાવી દો, આપણા દેવના દર્શન કરાવી દો અંદર જઈને, પછી આપણે આગળ વધીએ. હવે મિત્રો, હું તમને બીજી વાત કહેવા માંગુ છું.
જ્યારે મેં અહીંયા નવનિર્માણનું કાર્ય કર્યું હતું, જ્યારે આ દેવળિયા વનધામની જગ્યા ઉપર, ત્યારે કોઈ નામ તો એવું ન હતું, ત્યારે આવા જંગલો નહીં હતા અને આવા ઝાડે નહીં હતા. પણ મને એમ અંદર એવી જિજ્ઞાસા, એવી ઉત્સાહ અને ભગવાન પર શ્રદ્ધા અને વિશ્વાસ ને મને દૃઢ નિશ્ચય હતો કે આજે આ જ વસ્તુ જેવી રીતે નાના છોકરાને આપણે ઉછેર કરીને જ્યારે મોટો થાય ને ત્યારે એનો આખો આકાર બદલાઈ જાય છે. તો મેં એ જ કામ કર્યું છે. અહીંયા નાના નાના ઝાડો હતા, એમને સાફ સફાઈ કરી અને રસ્તા બનાવ્યા અને ધીરે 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 એના ડાલ પાખડી સાફ કરતો ગયો અને ધીરે ધીરે આજે પંદર વર્ષની અંદર આજે આ ઘોર જંગલનું તમે સૌંદર્ય દર્શન કરી શકો છો. અહીં એટલું સરસ સૌંદર્ય છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એ આ ઘનઘોર જંગલની અંદર આજે આટલી મહેનતથી જો આપણે એક હાથે આટલું કાર્ય જે થઈ જતું હોય તો પછી આપણે આવું કાર્ય કેમ ન કરીએ? ને કઈ રીતે ખુશી નહીં મળે, કઈ રીતે આપણને શાંતિ પ્રાપ્ત નહીં થાય? મિત્રો, હવે મારે તમને એ વિડીયોમાં એ જ જણાવવાનું છે કે ખરેખર તમે કર્મ કરતા જાઓ, કર્મશીલ બની જાઓ, ક્રિયાશીલ બની જાઓ અને પ્રગતિશીલ બની જાઓ તો તમને કંટાળો નહીં આવશે. જીવનમાં તમે સુખ શાંતિથી જીવન વિતાવી શકશો. મિત્રો, ચાલો હવે તમને આગળ બતાવું વિડીયોની અંદર ઘનઘોર જંગલ તરફ આપણે પ્રણાય કરીએ. હવે મિત્રો, આપણે ફરીવાર બીજા વિડીયોની અંદર આપણે થોડી વાતો અને સત્સંગ કરીશું. હવે આપણે લગભગ સો વાગે ચૂક્યા છે અને હું અહીં એકલો આ જંગલની અંદર કાયમ જ રહું છું ને આ દેવળિયા વનધામમાં હું સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં હવે આપ સૌનું હું દરેક જ્યાં સુધી આ મારા વિડીયો બનશે ત્યાં સુધી મારા ભાઈઓ, બહેનો, વડીલોને સર્વને મારે અહીંયા સ્વાગત છે, સ્વાગત કરતો રહીશ. અને મને તમારા બધાની જે કૃપા, તમારા બધાનો જે લાવ, પ્રેમ, ભાવ એ એનું સર્વને ખૂબ દેહ દિલથી યાદ કરું છું. સર્વને મારા અંતઃપૂર્વક સર્વને નમસ્કાર. અને દરેક મારા ભાઈ ભક્તો અહીં ઉપસ્થિત જે આવે છે એ માતાજી પર શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને અને અહીં જે કંઈ દવા બને છે આયુર્વેદની અંદર એનો લાભ લે છે, એ સર્વ મારા કુટુંબ પરિવારને સર્વને મારા કોટી કોટી પ્રણામ, સર્વને મારા વંદન. અને સર્વ પરિવાર મારો ખુશ રહે, સર્વ સમાજ મારો ખુશી રહે એ હેતુથી હું માતાજીને વારંવાર પ્રણામ કરીશ, પરમાત્માને વારંવાર શ્રી ચરણોમાં નમસ્કાર કરું છું કે સર્વ મારા સમાજને સુખ શાંતિથી રાખજો. હવે મિત્રો, આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ, ઘણો બધો લાંબો થઈ જશે. તો હવે હું વિદાય લઉં છું, મને તમે રજા આપો અને ફરીવાર આપણે મળીશું બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી મને રજા આપો. રામ રામ, જય શ્રી રામ, જય આયુર્વેદ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.